નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડીની બહેનો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આંગણવાડી બહેનોને ઓનલાઈન કામગીરીમાંથી રાહત આપવા અંગે, 6 મહિનાનો પગાર વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંગે, સાથે સાથે એમને જે છે એ દિવાળી બોનસ અને એમના કામના કલાકો નક્કી કરવા અંગે જે અગત્યની અપડેટ સામે આવી રહી છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે પગાર વધારો રજૂ કર્યો છે, એ પગાર વધારો ચૂકવવા અંગે, એ જ પગાર વધારો જે છે એ આશા વર્કર બહેનોને પણ ચૂકવવામાં આવે એ અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ છે એની વિગતવાર ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ઓનલાઈન કામગીરીમાંથી રાહત, આશા વર્કર બહેનોનું હલ્લાબોલ, 6 મહિનાનો પગાર વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંગે અને કામના કલાકો નક્કી કરવા અંગે જે છે એ ખૂબ જ અગત્યની અપડેટ જે છે એ આવી ચૂકી છે. મિત્રો, તમને આવી તમામ માહિતી HNGU Study Point YouTube channel દ્વારા સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, ગાંધીનગર જિલ્લામાં 1200થી વધુ આશા બહેનોમાં રોષ, પડતર પ્રશ્નો ઉપરાંત ટેકોની ઓનલાઈન કામગીરી સામે આશા વર્કરોનું હલ્લાબોલ. એટલે કે 1200થી વધારે બહેનો જે છે એ ગાંધીનગર જિલ્લા પંચાયત ખાતે હલ્લાબોલ કર્યું હતું અને એમાં એમણે જે છે એમના પડતર પ્રશ્નો જેવા કે 6 મહિનાનો પગાર વધારો ચૂકવવો, ઇન્સેન્ટિવ, એમને લીવ આપવી, એમના કામના કલાકો નક્કી કરવા, એમને જે છે એ આશા વર્કર એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો જેટલો જ પગાર આપવો, અને આ ઉપરાંત જે મેઇન પ્રશ્ન છે કે એમને જે છે એ ટેકોની ઓનલાઈન કામગીરી કરવામાં આવે છે, એ કામગીરી જે છે એ એમના જોડે ના કરવામાં આવે અથવા તો જો એમના જોડે કામગીરી કરાવી જ હોય તો એમને જે છે એ મોબાઈલની સુવિધા આપવામાં આવે, સાથે સાથે એના વધારાના જે છે એ લાભ આપવામાં આવે. એ તમામ પ્રશ્નો લઈ આશા વર્કર બહેનોએ જે છે એ ગાંધીનગર જિલ્લા પંચાયત ખાતે જે છે એ હલ્લાબોલ કરેલું હતું. હવે જે છે એ તમામ લાભ મળે તેવી શક્યતા જે છે એ વધારે થઈ જશે. ગાંધીનગર સહિત ગુજરાતભરની આશા વર્કર બહેનોમાં રાજ્ય સરકારના ટેકો એપ્લિકેશન દ્વારા ઓનલાઈન કામગીરી ફરજિયાત કરવાના આદેશ સામે તીવ્ર રોષ ફેલાયો છે. આદેશના વિરોધમાં ગાંધીનગર જિલ્લાની ઘણી આશા વર્કર બહેનોએ કામગીરી બંધ કરી દીધી છે અને જિલ્લા પંચાયત કચેરી ખાતે હલ્લાબોલ કરી પોતાનો વિરોધ નોંધાવે છે. બહેનોએ જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય મંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્રો આપીને પણ જે છે એ માંગણીઓ રજૂ કરી છે. લઘુત્તમ વેતન આપવામાં આવે, વર્ગ 4ની અંદર જે છે એ સમાવવામાં આવે, બોનસ, યુનિફોર્મ, રજા અને ભત્તા સહિતના લાભ આશા વર્કર બહેનોને જે છે એ આપવામાં આવે અને આશા વર્કરના બહેનો પ્રશ્નોના ઉકેલ આપવામાં આવે તેવી જે છે એ ઉગ્ર માંગણી આશા વર્કર બહેનો દ્વારા જે છે એ કરવામાં આવી રહી છે. અને મેઇન સમાચાર તમે અહીંયા જોઈ શકો છો, આશા બહેનોને 6 મહિનાથી પગાર વધારો અને ઇન્સેન્ટિવ જે છે એ ચૂકાયો નથી. આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરતી આશા વર્કર બહેનોને મળવાપાત્ર પગાર વધારો અને ઇન્સેન્ટિવ છેલ્લા 6 મહિનાથી જે છે એ ચૂકવવામાં આવ્યો નથી, જેના કારણે આ આશા બહેનોમાં રોષની લાગણી જે છે એ ફેલાય છે. જૂના પડતર પ્રશ્નો ઉપરાંત આ ઇન્સેન્ટિવ નહીં આપવાની સરકારની નીતિ સામે આશા બહેનોએ વિરોધ કર્યો છે. ગાંધીનગર જિલ્લા પંચાયત ખાતે હલ્લાબોલ કરી આ બહેનોએ વિરોધ કરવાની સાથે જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી સત્વરે આ અંગે હકારાત્મક નિર્ણય લેવા તે માટે માગણી કરી છે. આ અંગે મહિલા શક્તિ સેનાના પ્રમુખે કહ્યું હતું કે ઓનલાઈન કામગીરી અને ઇન્સેન્ટિવ નહીં ચૂકવવાના કારણે હાલ આ આશા બહેનો હડતાલના માર્ગે છે. દિવાળીના તહેવારો હવે નજીકમાં છે અને હવે આ ઇન્સેન્ટિવ ચૂકવવા માટે જે છે એ રજૂઆત કરવામાં આવે છે. તો છેલ્લા 6 મહિનાથી આંગણવાડી બહેનોને પગાર વધારો અને જે છે એ ઇન્સેન્ટિવ છે એ ચૂકવવામાં આવ્યો નથી. તો સત્વરે આ ઇન્સેન્ટિવ અને પગાર વધારો ચૂકવી દેવામાં આવે તેવી જે છે એ માંગણી કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો, ઓનલાઈન કામગીરી લખ્યું છે કે તેમનો આક્ષેપ છે કે ઓનલાઈન કામગીરી માટે દબાણ કરવામાં આવે છે અને નિયમોનું પાલન ન કરવા પર પગાર અટકાવવાની ધમકીઓ આપવામાં આવે છે. આશા વર્કર બહેનોનું કહેવું છે કે ઓનલાઈન કામગીરી તાત્કાલિક શરૂ કરવી શક્ય નથી, કારણ કે તેમની પાસે સારા સ્માર્ટફોન નથી. અધિકારીઓ દ્વારા મોંઘા ફોન ખરીદવા માટે દબાણ કરવામાં આવે છે. માત્ર 2000 રૂપિયાનું ઇન્સેન્ટિવ મેળવતી આ બહેનો મોંઘા ફોન અને રિચાર્જનો ખર્ચ કેવી રીતે ઉપાડે તે પ્રશ્ન અહીં ઊભો થઈ રહ્યો છે. તેમની માંગ છે કે સરકારે ઓનલાઈન કામગીરી માટે પહેલા સારો ફોન અને રિચાર્જની સુવિધા પૂરી પાડવી જોઈએ. આ ઉપરાંત નેટવર્કની સમસ્યા અને લાભાર્થીની ગેરહાજરીમાં ફોટો અપલોડ કરવાની ફરજિયાત શરતને કારણે ઇન્સેન્ટિવ ગુમાવવાનો જે છે એ ભય રહે છે. તહેવારોના દિવસોમાં પણ ઓનલાઈન કામગીરી ફરજિયાત કરવાથી બહેનો તહેવારો ઉજવી શકતી નથી. બહેનોએ માંગ કરી છે કે તેમને વર્ગ 4ની અંદર સમાવેશ કરી કાયમી કર્મચારી બનાવવામાં આવે, લઘુત્તમ વેતન આપવામાં આવે, 180 દિવસની મેટર્નિટી લીવ, ડિલિવરી સમયે દર્દી સાથે રહેવા માટે વધારાનું ભથ્થું, 10 લાખનો સુરક્ષા વીમો, દિવાળી બોનસ અને દર વર્ષે યુનિફોર્મ તરીકે સાડી આપવામાં આવે. વધુમાં આંખોની સ્ક્રીનિંગ જેવી નવી જવાબદારીનો પણ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે માતા બાળ મૃત્યુ ઘટાડવા ઉપરાંત અન્ય ઘણી કામગીરીઓ બહેનો પર ભારણ વધી રહ્યું છે. જ્યાં ઓનલાઈન કામગીરીની સમસ્યાઓનું નિવારણ ન થાય ત્યાં સુધી મેન્યુઅલ કામગીરીનું ઇન્સેન્ટિવ આપવાની જે છે એ માંગ ઉઠી છે. તો આમ આ તમામ માગણીઓ જે છે એ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ અંગે શું નિર્ણય લેવામાં આવશે એની કોઈ પણ અપડેટ આવશે તો એ પછી આપણે આગળ જોઈશું. તમે જોઈ શકો છો, સુવિધાઓ આપ્યા વગર ઓનલાઈન કામગીરી કરાવતા આરોગ્ય તંત્ર સામે રોષ ફેલાયો. જિલ્લા પંચાયતમાં આશા વર્કર બહેનોનો હલ્લાબોલ, સમયસર કામગીરી કરતા અધિકારીઓની ચૂકવણીમાં લીલીવાડી, પગાર વધારો ન ચૂકવતા બહેનો વિફરી, ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયો. એટલે કે 6 મહિનાથી એમને જે છે એ પગાર વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે, છતાં પણ પગાર વધારો અને ઇન્સેન્ટિવ જે છે એ હજુ સુધી ચૂકવવામાં નથી આવ્યું. એ બહેન એના વિશે જે છે એ બહેનો દ્વારા ખૂબ જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને આગળ તમે એ જોઈ શકો છો, અંતમાં લખ્યું છે પ્રમાણે કામના કલાકો નક્કી કરવા અને મેટર્નિટી લીવ સહિતના લાભ માટે મેદાનમાં આશા વર્કરોએ પડતર પ્રશ્ન મામલે જિલ્લા પંચાયતમાં જે છે એ હલ્લાબોલ કરેલો છે. તો ઇન શોર્ટ એમને જે છે એ આ તમામ લાભ આપવામાં આવે એના માટે જે છે એ આશા વર્કર બહેનો દ્વારા ખૂબ જ મોટું જે છે એ આંદોલન કરવામાં આવી રહ્યું છે. આપણે આશા રાખીએ કે સરકાર દ્વારા એમની જે છે એ માંગણીઓને સાંભળવામાં આવે અને ટૂંક જ સમયની અંદર જે છે એ તમામ બહેનો માટે સારા સમાચાર આવે. Thank you so much for watching.